તાલુકા શાળા નંબર 2 દ્વારા રજૂ કરેલ ન્યુટ્રિશન વર્લ્ડમાં તમારું સ્વાગત છે.
મારું નામ khaki રિઝવાના છે.
મારું નામ khaki najiya છે. અમે બંને ધોરણ 8માં અભ્યાસ કરીએ છીએ. આ વર્ષ 2024 સાયન્સ ફેરમાં વિભાગ 1 વિષય હેલ્થ વિશે અમારી કૃતિ રજૂ કરીએ છીએ, જેનું નામ છે ન્યુટ્રિશન વર્લ્ડ, એટલે કે પોષક તત્વોની દુનિયા.
કહેવાય છે ને કે "You are what you eat", એટલે કે તમે જે ખાઓ છો તેવા તમે બનો છો.
તો ચાલો આજે આપણે ખાવાની વસ્તુની તાકાતને ઓળખીએ. આપણે ઘણી બધી વસ્તુઓ ખાઈએ છીએ, તેમાંથી શું ફાયદાકારક છે અને શું નુકસાનકારક છે, તેમજ શરીરના કયા અંગોને કયા ન્યુટ્રિશનની જરૂર છે તેના વિશે માહિતી આપીએ. હવે અમે બંને શરીરના ભાગો બની તમને સમજાવીશું. આ કઠોળ, શાકભાજી, ફળ ને આ જંક ફૂડ. તો કે અમે કહેવા એમ માંગીએ છીએ કે આ શું ખાવું છે અને શું ન ખાવું છે, હેલ્ધી અને અનહેલ્ધી. આ ગુડ કેવું લાગે ને આ બેડ કેવું, આ ખાવાથી આ કેવું લાગે ને આ ખાવાથી કેવું લાગે. આપણે આ ખાવું છે એમાં કેટલા વિટામિન હોય, પ્રોટીન હોય, ફાઈબર, કેલ્શિયમ કેટલું હોય. ઓલું ખાવાથી આપણે કેન્સર જેવા રોગ થાય. અમે આ કહેવા માંગીએ છીએ, એટલા માટે આપણે આ ખાવું જોઈએ, ઓલું ન ખાવું જોઈએ. અસ્તુ.